Bhuj LCB ના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમી મુજબ આરોપીના મકાનના બાથરૂમ પાસે બ્લુ રંગના મોટા ઝબલાઓ, એટલે કે થેલાઓ મળી આવ્યા, જેમાંથી બાંધણીની સાડીઓ અને દુપટ્ટાઓ અંગે આધાર પુરાવા માંગતા આરોપી કોઈ સંતોષકારક જવાબ આપી શક્યો નહોતો. વધુ પૂછપરછમાં તેણે ચોરીની કબૂલાત કરી હતી. આરોપીના જણાવ્યા મુજબ, તેણે ગત તારીખ 29 જાન્યુઆરી 2026ની વહેલી સવારે આશરે 3:30 વાગે તે પોતાની કાળી કલરની એક્ટિવા, જેનું નંબર GJ 12-ER-1611 લઈને ભુજ ખાતે ખાસરા ગ્રાઉન્ડ નજીક ફેમિલી મોલ પાસે આવેલ સાડી રંગાટના કારખાનામાંથી ચોરી કરી હતી. કારખાનાની પાછળ એક્ટિવા પાર્ક કરી તેણે કારખાના અંદર જઈ વીજ તારનું મેઇન કનેક્શન કાપી દીધું, જેથી કોઈને ખબર ન પડે, અને ત્યારબાદ બાંધણીની સાડીઓ અને દુપટ્ટાઓની ચોરી કરી ઝબલાઓમાં ભરી પોતાના ઘરે લઈ ગયો હતો. આ અંગે ભુજ સિટી એ ડિવિઝન police સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની ખરાઈ કર્યા બાદ LCB એ સમીર તાલબ ગોકલ, એટલે કે શેખની સત્તાવાર ધરપકડ કરી. તેની પાસેથી અંદાજે 2.79 લાખ રૂપિયાની બાંધણી સાડીઓ, 68,000ના દુપટ્ટાઓ સહિત કુલ 3.77 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી તથા કબજે કરાયેલ મુદ્દામાલને આગળની કાનૂની કાર્યવાહી માટે ભુજ સિટી એ ડિવિઝન police સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. police દ્વારા સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે, જેથી જો અન્ય કોઈ સંડોવણી હોય તો તે પણ બહાર આવી શકે.